અલા જગા, મારે લગનમાં હો જવાનું છે કાલે ને તે ખોંજો હો છે કે બંધ કરી નાહી જતા રે એમ.
વાળ હો કપાવાના થીરા મારેલા ઘણી મોટા થીરા દેખ ને.
અલા ભગા, કઈ સ્ટાઇલ કપાય? એલા મારે તે વધારે થી ના માં
તું ગજની હેવો જ દેખાય તે હાવ કી કમ કર હે તારા.
વાળ મોટા કરાવવાના છે રા.
મિથુન કટ કરાવ દીજે તું.
હો.
તારા લીધે જ બધું આવું થયેલું છે. હવે મેં પેલા ટકલા કટ કપાવા આવેલા તો તને આવડ્યું નહીં, તો મેં ઘેરું તો તો પછી તારે તો બેહારી નહીં રાખવાની એમને. મારો ઘરાક છૂટી ગયો એક તો. એ તો એક એક ઠોકે.
હા, એલા તીયો છે ને બોડકા કટ કપાવેલો, કઈ ટકલા કટ નહીં કપાયો, એટલે મેં કાપી દીધું એકદમ ફર્સ્ટ ક્લાસ.
કાશું નહીં, તીઓ મને મળ્યો રસ્તા મેં ટકલું કરેલું હતું ને, ખબર છે મને તું જ કર્યું હે. તને બરાબર ટકલું નહીં કરતો આવડતું, ટકલા કટ બરાબર કરતો શીખ. અડધા વાળ એના માથે હતા.
તે પણ બ્લેડ જ મુઠ્ઠી થઈ જતા, મેં શું કરું તેને પાનપત્રી.
ને એક તો આજે અહીંયા કઈ ઘરાખો નહીં આવ્યું તે તું એટલું જ તે મારા ઘરાકને મને ટકલા કટ કરતો આવડે તો તારે મને કહેવાનું હોય ને. અહીંયા પછી અહીંયા તું જ કમાઈ લેવા બધું. એક તો હવાનું કોઈ ઘરાક નહીં આવ્યું આજે. जिंदगी में अगर सफलता चाहिए मेरा भाई तो मेहनत करनी पड़ेगी. આસમ ચોરી ચોરી એ નહીં કરવાનું. હું કીધું મારો ઘરાક તો મને નહીં કહેવાય.
કિસ્મત કા નહીં રે લાલા, એ ખાંજિયા કા ખેલ હે.
તને ઘરાક મારો એક જતો રે હન એક તો.
પણ ડાયલોગ કેવો વારું છે કે નહીં?
અલા જગા, કાલે મારે લગન છે ને તે ફતુ ખોંજો ને પકો ખોંજો દેખાતા જ નહીં કાલે, કી કમ કર એમ.
અરે ભગા, હવે ના ખુલ્લી મિલી નાખી રહેશે એટલે.
હવ તા બહીએ તા કડી.
હો તે ચાલ.
એ વાળ કપાવવા વાળા આવ્યા, એ, એ, ઊભો રે, ઊભો રે. કઈ કટ કપાવવાની છે મને પેલો પૂછ. અલ્યા કસ્ટમર આવી રહ્યા છે વાળ કપાવવા વાળા, ભગવાન જગોય લ્યા.
એ આપણે ખોર ને હેવાય બોડકા કટ દેવું લાગે છે મારો
ની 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 વન સાઈડ કપાવવા વાળા છે ને કા મા ની મેં કાપે ની ની મેં કાપે.
ને. એટલે મારે ભગો કાયમનો ગરાક છે, પણ ભગો મારે કાયમનો ગરાક. અલા વર્ષોનો સંબંધ છે અમારે યાર.
હો તું પેલો એક તો થઈ ગયો મને.
તું હારું લે, તું કાપ લીજે ચાલ. બોડકા કટ હો તું કાપે જે કાપે છે ચાલ.
હે વાળ મેં જ કાપે. શું કીધું?
એલા મેં કાપેલા.
હે તમારે કઈ કટ કપાવવાની છે?
હેરા ગાંજા, મારા મોટા વાળ કરાવવાના છે, થઈ જાય કે?
અને તારે રે તા પછી તારે ટોલિયો ધારો લાગે તું. હો ચાલ બેસી જા અહીંયા ખોચી પર.
અલા ફતિયા, તું એમની કેના કરે ટોલ્યો ટોલ્યો, અને લગન મેં જવાનું છે, સ્લોપ વન સાઈડ કાપવાનું છે.
हमें तो अपनों ने लूटा, गैरों में कहाँ दम था। जहां वार कपाने के लिए कस्टमर आया उसके माथे पे वार ही कम था। હે ચાલો બે હો અહીંયા સાત દિન વાળ કાપી દે.
અરે કાલે મારે લગનમાં જવાનું છે, તું કાં બેસી જી? મારે આ પકો વાળ કાપતેલો છે તે.
મોટા વાળ કરાવવાના છે?
હા, મોટા વાળ કરવાના છે.
હા હા ઉભો રે. મોટા વાળ હારું એ પકા આવ્યો, મોટા વાળ કરાવવા કે
હમ તઈને હા હા, પેલું લુહાર પાસે જવું પડે એલા.
હા, એ વાળ મોટા કરવાના છે ને કાં લુહાર કને જવા?
અલા પણ એને લુહાર પાસે જતા વાળ ને વેલ્ડિંગ મારી આલે એમ કેતો વળી મેં.
એમ નહીં, આપણે છે ને મને હેર એન્ડ શોલ્ડર એકા વાટિકા શેમ્પુ આલ દઈએ ને, ત્રણ દાડા મેં વાળ ઉગી જાય મોટા થઈ છે ને, એમ કરીને આને ઠગલી અને એના સાડી સાતસો રૂપિયા લઈ લઈએ એમ.
હા તો એવું કરે,
હેર એન્ડ શોલ્ડર શેમ્પુ તને એકા વાટિકા શેમ્પુ આલીએ, એનાથી ત્રણ દિવસમાં રિઝલ્ટ મળી જશે, બરાબર?
હા, મારે હમણાં જ મોટા વાળ કરવું છે.
હા, હમણાં હમણાં મોટા વાળ નહીં થાય, તરત થઈ જાય.
સમય લાગે.
હા,
સારું સારું.
खराब हो जाएगा मैं माँ।
दाने दाने में केसर का दम, બોલો જુબા કેસરી. એ તારે વાળ કયા કપાવાના છે? કયા વાળ કાપવાના છે? બોલ ચાલ ફટફટ.
એ તમે આવડે તેવા કાપ દીજો, મારે કાલે લગન હશે. તમે કારના વાતે કર્યા કરો, તમે નવરીઓ
ચાલ બસ બસ,
બે
આવા કેવા ખોઈન છે તમે એમ.
સીધી સીધી બે. આના આને ખબર ખબર પડે કે કઈ ખબર પડે બધા
આ બહતા હું નહીં આવડતું ત્યાં કાં અહીંયા વાળ કાપવા આવી ગયો?
કારના હું હજામત કરવા આવી રહ્યા અહીંયા.
હજામત કરી અમે આય બે અને આમ ક્યાં આમ ઈ તો ફરી પહેને એટલે એક જ થોડે.
અમુક ખાંજા છે, ઇન્ટરનેશનલ ખાંજા. એમ હર એમ બહેને હરકી
ઓ પકા પંખો ચાલુ કરી લે,
અહીંયા કેવી લાઈટ કોની મેલતા તું પાછો પંખી સુધી
તારે બોલ કઈ કટ કપાવવાની છે તારે? બોલ ચાલ સટ સટ બોલ.
આવડે તે કર દે.
હે કઈ કટ કપાવવાની?
ઓહો વાહ, પકો બી શું કરે એમ?
બરાબર છે.
આ કઈ આ મૂંઢું સીધું કર ને.
આ હું કર નાખ્યું તું કઈ હુદું નહીં પડતું એ.
ઓહો, હા સીધું પડ્યું.
હો
હા સીધું રાખજો બરાબર. આ એ પકા મેં વાળ કાપવાનું ચાલુ કર્યું, ફુવારો માર સટ સટ.
હા એને મેં ફુવારો મારું તા
આ પંખો ની મેં પણ આવ્યું ઘણું વારું લાગ્યું લે પકા.
ના કાં ને આ વાળ મેં સાત ને કાં બધે સાટે તું? આ વાળ કાપવાના છે તો વાળ મેં સોટ,
એવું કલે મેં બધો છાંટતો બધો કાપવાનો એમ કરે
એને નહીં કાપવાનો, વાળ એટલા કાપવાના છે.
એ મેં એને કાપવાનો સમજેલો લા.
એટલે પકા આવું કરે એમ ઘરના માણસ તું
ઠંડક રહે એમાં એસી નથી એટલે મારે આવું કામ કરવું પડે.
પંખો ની ચાલુ કર્યું ને આ બધું હું કરે હું તો એમ.
દેખને કેવું મસ્ત લાગે ને ઠંડુ ઠંડુ.
તે ફતુ ખોંજાને બોલાવ ને તે વારું કાપતેલો છે પણ
હા આવી રહ્યો છે ફતું ખોંજો છે.
આ તારી પાછળ કાં આવતા મેં કાં ઊભો થઈ ગયો તા આ રહ્યો.
દેખાતું નહીં લા પછી વા પણ આ દેખાતું નહીં એમ ટચ્યું જીવ તે.
ઓહ તે શું કેમ જતું રહ્યું?
આ તમુ દેવું કરી નાખ્યું લાન.
ઓછું હરખું કરે લા
શું હરખું કર
ચાલુ કરું પછી ફતો આવી મશીન માર દેમ કે
તારે પકડ.
ચાલ ભાઈ, તો પાણી છાંટવાનું ચાલુ રાખવાનું ભાઈ તમારે ફુવારાની જેમ.
પણ મેં એમ કેતો ફતુ તો એ બાજુનું કાપ, મેં આખું બોચું મેં કાપ દે મેં
એ તો હો તો તું એવું કર વળી, એ સાઈડનું બોસું હોરી પાડે ની ને
નહીં કો તોલ્યો જ કરી દે.
તોલ્યો દીને કરી નાખવાનો. અને ઓને પાછી હનીસિંગ કટ કે કઈ કટ કપાવવાની?
મિથુન.
મિથુન કટ કપાવવાની છે ભાઈ. એટલે આને વાળ જરીક છે ને ઝીણા કરવા પડે.
વારલા વ્યવસ્થિત ને ઉપલા સીના મોટા રાખવાના કેવા, અને અમે તો હાથના હો તરીકા મોટા થઈ જશે સોરી યાર.
ચાલ ભાઈ ફરસર છે કામ કરવા આયા તું હો કા અહીંયા આમ કરતી લો.
અને આ પગુના કાપવાના કે નહીં?
એટલે પકા કેટલી વાર લે મારે કાલે લગન ન હો જવાનું છે રે.
અહીંયા સટ સટ વાળ કાપો
આના આને ફતો આ ગુઠણ ના કરી દે કે આને
બરાબર. બુઠાણ બુઠાના બધા આને કાપી નાખવાના સટ સટ. અલ્યા એ તું જેટલા દેખાય એટલા કાપ ને ભાઈ. હું હા હા એ સટ સટ.
હા તો એવું કરવા કે
ચાલ ભાઈ, મિથુન કટ એક નંબર થઈ ગઈ છે બરાબર. તમારે દાઢી બાડી કરવાની? હા તો બસ ઉભો રે, એક નંબર અહીંયા ભૂકા કાન નાખે બરાબર.
હા દાડી બા એટલે જ તારી પાસે મામલા મેં
હા તો એમ ચાલ ભાઈ, ચાલો ભાઈ સટ સટ.
આ કાતર આલ દે તું મને લે,
હા
પેલો સોપડ દે ને, હે સોપડ ને કરી આલું બધું.
પકાને નહીં આવડતું લ્યા ઓને પણ મેં કેમ હમ હમ
તે તું કરવું પડે તારે. લે
ઓય સટ સટ ઓય બનાવવાનું, દાઢી બનાવવાનું ચાલુ જ દિવસ છે. તું કાચો માણસ હું તેરો કઈ પીએચડી કઈ કરેલી આ દાઢી બનાવવાની?
ચાલ, કેવું વારું લાગે કે હા
હો નકર વાર લાગે વાતે નહીં કરે વેલો કર.
હા
એટલે આ પકા તને બરાબર નહીં આવડતું લ્યા. એક તો અહીંયા કમ્પ્લીટ દાઢી બનાવવાનું એક જ ને એમ. હું યાર કઈ કોલેજમાં તું પીએચડી કરેલી આની?
હોંગકોંગ લા
હોંગકોંગ એ કોણ નકુરિયાના એ શીખેલો આ દાઢી કરવાનું કોઈ એ તને શીખવાડેલું તો પાછી હોંગકોંગ વાળી.
મારા સર્ટી હોશે
હોંગકોંગ હોંગકોંગ મેં તું ડિગ્રી કરી આવ્યો હે એક તો પીએચડી. એલો અસ્ત્રો લાય હાવ સટ સટ
કેમ લે તે પાસણ હો.
લે સાલે પકડ.
આ તો કોઈને બાજુ
ઓય હા મેલવા મેં દાવ હે. ઓહો આવ્યો હો લે પકા.
આ ઊંદરું પડી ગયેલું છે ને
હમ હા એટલે અઘરું પડતેલું ઉતર્યું.
તે આ મશીન હડાય દે મીજે.
એલા
આ હું કરી નાખેલો આને
ઓલા આલ્યા
મરી ગયો હું લે
એ કા જાગે હું એક તો એક થોડે કે આવું નાટક
તું હો કા થોડા દાડે હું વેલા
અલા, આંખ લાગી ગયેલી થોડીક એમ.
કરી દી. હેલા પકા,
હમ.
આ બરાબર દાઢી કરવા પણ હે, તું જવા દે.
અલા પકા, તમે વાત નહીં કરો લા, મારે મોડું થાય એમ કઈ નહીં લા તમે.
પણ સરખું ફાડને એમ.
હા,
હરકું ભાર હું એમ તું હો એક તો એમ
ગોથો મારે.
તને હો તને ફળવા કે
ભર તો પછી એમ નકર એમ ચોપડવો પડે ને એમ.
હો તને ફળવા એમ કે
હું અહીંયા
તે દ્ર
એ મેં ઠાડ્યો ને ભણાવતો કઈ નહીં, મેં ઘેર જઈને કરી લઈશ. ચાલ.
પણ બહનેલા કાંચા તું અને
નહીં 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 નહીં
બે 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 સાફ
પૈસા લા મારા.
નહીં
કરાવ દે.
આ
નહીં નહીં નહીં
હે પૈસા
રૂપિયા લા, એ પૈસા ભાઈ ભલા ઓ
નહીં નહીં નહીં
અગિયારસો
ભાઈ.
નહીં નહીં તમે જાઓ.
પોસઠ રૂપિયા થયા, અગિયારસો પોસઠ રૂપિયા ગૂગલ પે કર.
પેટીએમ
એ તો તારા ઘર આવું કાંઈ દે હો.
બળજો છોડલા હોય તા.